મારું નામ શેરખાન પઠાણ અમે હાલ નેત્રંગથી વાલિયા અંકલેશ્વર રોડની ઉપર અમે ઊભેલા છે આ રોડ છેલ્લા પાંચ વર્ષ કરતાં વધુ સમયથી ખરાબ છે એટલો બધો ખરાબ રસ્તો છે કે એની ઉપર સમારકામ ક્યારેય કર્યું નથી પેચવર્ક કર્યા નથી ચોમાસા પહેલાં પેચવર્ક કરવાની જગ્યા પર ચાલુ વરસાદમાં આ અધિકારીઓ દ્વારા પેચ મારી અને ખોટા બિલો લાખો અને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટર સાથે મિલી મગજ કરી અને લાખો અને કરોડો રૂપિયા આ ભરૂચની સ્ટેટની ઓફિસના અધિકારીઓ પૈસામાં ઉધારી લે છે એટલો મોટો ભ્રષ્ટાચાર કરેલો છે છેલ્લા ત્રણથી ચાર મહિના કરતાં વધુ સમય આ રોડનું ટેન્ડરિંગ થઈ ગયું છે પાસઠથી છાસઠ કરોડ રૂપિયાનું આ ટેન્ડરિંગ થયું છે રોડને નવીનીકરણ કરવા માટેનો કોન્ટ્રાક્ટર દ્વારા વર્ક ઓર્ડર મળી ગયો છે હજુ સુધી ચાલુ કરવામાં આવ્યો નથી એટલો બધો પુષ્કળ આ રોડ પર દળ ઉડે છે એટલી એટલી બધી બીમારીઓ લોકોને ફેલાઈ રહી છે કે જેની વાત ન પૂછો નેત્રંગથી વાલિયા અંકલેશ્વર આરટીઆઈ હોય કોલેજ હોય સ્કૂલો હોય ઇમરજન્સી હોસ્પિટલમાં જતા લોકોને તકલીફો પડી રહી છે મારી આ મીડિયાના માધ્યમથી તાત્કાલિક ભરૂચ સ્ટેટની ઓફિસવાળા અધિકારીઓને કાર્યપાલક ઇજનેર હોય નાયબ કાર્યપાલક ઇજનેર હોય તમામ લોકોને વિનંતી છે કે આ એજન્સીની પાસે તાત્કાલિક કામ શરૂ કરાવે અને લોકોને આમાંથી રાહત અપાવે તાત્કાલિક ધોરણે આવું કરવામાં નહીં આવે ને તો તમારી કાર્યાલયને તાળા મારવામાં પણ અમે રાહ નહીં જોઈએ